હેલો ફેમિલી, કેમ છો બધા? જય માતાજી. સ્વાગત છે ભાઈ તમારું આજના અમારા સરસ મજાના વ્લોગમાં. તો ફેમિલી, અત્યારે વાગી રહ્યા છે સવારના 6:30 ને 5 મિનિટ ભાઈ આ ઉપર થઈ છે અને આજે ખાસ દિવસ એટલે કે ભાઈ અમારા મમ્મીનો બર્થડે છે. આજે આપણે તૈયાર થઈને નીચે આવ્યા અને મમ્મી હવે અત્યારે ઉમરા પૂજન કરે છે. Mummy, happy birthday.
Thank you, thank you.
Happy happy birthday ભાઈ. લો, જય માતાજી.
જય માતાજી.
તો શું આજના દિવસની પાર્ટી?
તમારા આયોજન કરવાનું.
અમારે આયોજન કરવાનું, પણ તમારે કંઈક દેવું તો પડે ને, પાર્ટી તો આપવી પડે ને. અમે ગિફ્ટ આલશું તમને, ગિફ્ટ.
આવી જજો, આવી જજો.
તો જો સવાર સવારમાં ભાઈ ઉમરા પૂજન થઈ ગયું છે અમારે.
આવી જજો.
ઓકે, આવશું જ તે ત્યારે. અમારા બે ટેણિયા જો ફેમિલી, આમ જો અત્યારે અહીંયા સુતા એ તો જો શિવબાનું તો માથું નથી દેખાતું. એટલે આ તમે મને પાડશો. અરે આ આમ રે શિવ, આમ જો આનો પગ વાગ્યો હોય તો હમણાં અમારે શિવબાનું શું થાય? હું સુઈ ગઈ હતી ને તોય મને અવાજ તો આવતો જ તો.
કલર લઈને બેસી ગઈ હતી. એ મમ્મી આવી ઉપરથી તો એના માને દાદા એ પછી ચપાટી બોલે ને તો ખુદ 11 વાગ્યા હતા.
આવું છે ભાઈ, જો 11 વાગ્યા સુધી તે સૂતા નથી. ચલો લાવો ત્યારે મમ્મી બોટલ મારી. હાલો હાલો ત્યારે ફેમિલી, હા આપણે બી રેડી થઈ જઈએ.
હાલે જઈશ.
જો બેગ બી આપણું રેડી કરી દીધું છે.
ખુલતી નથી બેટા.
લાવો ખોલી દો.
લે આ લઈ જા. ખુલતી નથી પણ.
ના ના, લાવો ખોલી દો, લાવો ખોલી દો.
One year later.
આપણે આવી ગયા છીએ હવે ઉપર ટેરેસ ઉપર. જો બધા જ અહીંયા હવે નાના નાના બાળકો આપણા રમી રહ્યા છે. વાગ્યા છે અત્યારે 10:30 થવા આવ્યા છે. टेरेस पे क्यों आए हैं हम?
सुंदर सुंदर हरियाली देखने के लिए, हवा खाने के लिए।
बोलो, खाना खाने के लिए। खाना खाने के लिए। क्या खाना खाना है? खाना क्या है?
खाने में है
ભાજી પાવ.
पता है तुझे?
भाजी पाव है।
हाँ, हमार काठियावाड़ी।
પાઉભાજી અમારે તો પાઉભાજી કહેવાય.
ભાજી પાવ કે પાવ ભાજી?
પાઉભાજી અમારે કે કાઠિયાવાડીમાં પાઉભાજી કે ભાજી પાઉ ના કે.
पुलाव है, छाछ है।
ઓહો.
सैलेड भी है।
मेनू इस स्वीट में क्या रखा है?
I don't know.
સ્વીટમાં કઈ નથી, તું તારી ચોકલેટ નીચે જઈને ખાઈ લેજે.
ખાઈ લેજો.
તો આપણે બે ખાઈ લીધી ને.
ઓકે, તારે હજુ જોઈએ છે ને સ્વીટ? ખાઈ લીધી તો શું કામ પૂછે છે?
જોઈએ જોઈએ.
જોઈએ, જો કાઠિયાવાડ ને સ્વીટ જોઈએ જ.
જોઈએ જ, અમારે જોઈએ.
સાચી વાત છે હો ભાઈ. ચલો ત્યાર ફેમિલી હવે જો
બહુ એક્સાઇટમેન્ટ છે સર, એમ કે તમે જમીને જ જાઓ, જમીને જ જાઓ.
એમના તરફથી છે એટલે. ટેરેસ ઉપર દેશી ભાણું થવાનું છે આજે તો.
એક પ્લેટ કાઢી આપું છું રો.
બિનલબેન નું નામ ના પડી જાય હો પછી.
ગરમ ગરમ.
માસ્ટર શેફ.
સ્મેલ આવી ગઈ, પણ આવી કે નહીં?
હા હા,
વિનલબેને ખાલી હલાઈને ત્યાં સ્મેલ આવી ગઈ.
એમની વાત જ કંઈક અલગ.
સાચી વાત. શેફ શેફ હો.
ના, શેફ જ, માસ્ટર શેફ ના લાગે.
ના, માસ્ટર લગાવવું પડે.
અરે વો ડૂબ રહા હૈ.
ડૂબ રહા હે બિચારા.
ફૂલાવા એક જણ કાઢો ને યાર.
ભૂખડ.
ખાલી ભાજી કાઢી કાઢી જવા દે બકા.
હવની પહેલા પણ બેસી ગઈ અહીંયા, હજુ ડીસો પીરસાય છે. પછી કે જ ને તને યાર. અહીંયા જો બધા એમનામ બેઠા છે. જોતો જોતો એની નજર જમવામાં જ પડી જાય. ભાઈ મનમાં દાંત કાઢે પાછી. સાચી વાત છે.
આ જલ્દી બેટા.
હવે ઓછું, હવે ધ્યાનમાં ના લે, ધ્યાનમાં ના લે.
હવે ના લે, હવે તો જમવામાં ધ્યાન છે.
એ ઊંધું ઊંધું જ જોશે હો, જોજે. જો ત્રાસી નજરે જોવે પાછી.
પછી આ નીચેની ડીશ પાછી મોકલાવજો.
અલી મારો વિડીયો ના લઈશ બાપા.
તો તું ખાવા બેહી જા, બધાને મૂકીને તો કે જ તે ને, જોવે જ તે બધા, તને ખબર પડે ને જોવે તો.
અમે ભાજી આટલી જ આપી.
જો આમ જો ભુક્ખડ, આવું ના ખવાય.
પછી આ નીચેની ડીશ પાછી જતી રહી.
જેવા બેહી ગયા બધા.
લે એક બેન એક તો તું તો ભાજી ભાજી કરી.
અહીંયા ને અહીંયા બેસો તું.
ચલો આપણે ટેસ્ટ કરીએ.
નીચે.
અને આપણે પાછા પહોંચી ગયા છીએ મમ્મી ને ભાભીની સાથે. અહીંયા જો, એ mummy, again happy birthday,
Thank you, thank you, thank you.
happy happy birthday. અમે ફરી આયા તમારી પાસે, હવે લાવો કંઈક ચોકલેટ બોકલેટ.
Happy birthday. લે આમાં થોડી અમારે
ચોકલેટ તો આપવી જોઈએ કે નહીં? લે
હમણાં બજારમાં જવું ને ત્યારે અહીંયા આટલો મોટો જમણવાર કર્યો છે.
એમ હું તો જમીન આવી.
એ તો અમારે નહીં જોવાનું ને ભલે.
તો તમારે મને અગાઉ કેવું જોઈએ ને કે જમણવાર તમારી તરફથી છે, એવું કીધું તું, જમણવાર એમની તરફ છે.
એ જમણવાર તો જમણવાર તો છે ને, જમવું ના જમવું તમારી મરજીની વાત છે.
એ બાર બારું ના કાઢવાનું હોય અમારે, તમે પાવલી વારી આપી દેશો ને.
પાટી જાય તો સાંજે પકી જવાનું.
હા, આમ જો તો જો તમારી બેટા
સાચું ખોટું? એ સાચું ખોટું પણ મનીષા બેન
બહુ સારું. જોશું અમે, હેડો અમે જોશું એ તો.
તો સાચી વાત ને પણ લે આ તે જોજો ને તમ તાર જોજો ને તમ તાર.
હાલો ત્યારે, ઓકે હાલો ત્યારે, કઈ વાંધો નહીં ફેમિલી, આપણે રાહ જોઈએ, બરોબર.
હા વાત છે.
ફેમિલી અત્યારે આપણે લગ્નમાંથી અહીંયા છે ને દીદીને ઘરે આવ્યા છીએ. અને આ જો ટકશે ખરું ને?
એક જ કે છે હો, જો
હે મનીષાબેન, આ ટકશે ખરું ને?
સારું ચાલે છે, સારું ચાલે છે,
ચાલે તો છે, પણ આપણે હાચવી હાચવીને વાપરવાનું.
લે જો
જો ફેમિલી, માટીની ડીશ, બાઉલ, વાટકા,
કઈ નથી થતું.
ના ફૂટે, ના ફૂટે.
જલ્દી ના.
અને આમ તો બે બે છે, ગ્લાસે છે. મમ્મી આપણે લાયા તો ક્યાં ગયું ખબર જ નહીં.
જો
તમે લાયા તા ને? મૂકી રાખવા લીધું ક્યાં આપણે?
પાલનપુર લઈ ગઈ. કુકર બધું કેટલું લીધું છે?
ના, કુકરમાં હું ખીચડી ને એવું ક્યારેક ક્યારેક બનાવો, શિયાળામાં બનાવવાની ખીચડી.
પેક છે, પડીકા પેક ભાઈ.
આપણે આવી ગયા છીએ હનુમાન દાદાના અહીંયા દર્શને. આમ તો દર વખત કરતાં આજે છે ને આપણે થોડા લેટ પહોંચ્યા છીએ. ચલો ત્યારે દર્શન કરી લો અને તમને પણ કરાવું. કે લેટ થયું છે એટલે ભાઈ દ્વાર બંધ થઈ ગયા છે ભગવાનના. ભગવાન પોઢી ગયા હોય પણ આપણે હવે દર્શન કરવા આવ્યા છીએ તો કરી લઈએ. ચલો. શું છે એ? શું છે? કબૂતર છે બેટું, કબૂતર. જો ફેમિલી, ક્યુટ ક્યુટ, નાનું નાનું, મસ્ત મસ્ત. સારું હાથમાં પકડ્યું છે તમે. મમ્મીને લોકો તો રોકાઈ ગયા હતા ત્યાં મેરેજમાં જ બાવળા, અને હું આવી ગઈ હતી અહીંયા ભાઈલા. તમે દર્શન તો કરી જ લીધા છે આપણા હનુમાનજી દાદાના. તો હવે દર્શન કરીને પછી આપણે આવી ગયા ઘરે. ઘરે આવીને છે ને ભાઈ સરસ મજાનું આજે તો ઘર સાફ કરી દીધું છે. આમ તો જો કે અહીંયા આવવાનું થાય ને ત્યાં તરત આપણે નીકળી જઈએ, પાછા જતા રહીએ, એટલે કંઈ થતું નથી. અને હવે મેરેજ સિઝન આવી છે એટલે આપણે ભાઈ ગામડે બી મેરેજ આવી રહ્યા છે અને મમ્મીની લોકો કદાચ રોકાશે બી ખરા, આવશે મેરેજમાં, એમને અહીંયા આવવાનું જ હશે. એટલા માટે જ ભાઈ આજે આપણે ખાસ કરીને ઘરે સરસ મજાનું સાફસૂફ કરીને કચરા પોતા કરી લીધા છે એટલા માટે જ. અને હવે છે ને પડી ગઈ છે સાંજ, તો આપણે અત્યારે વિચાર એવો છે કે ભાઈ આજે રોકાવાના છીએ. આમ તો અહીંયા ને અહીંયા જ હું આજે રોકાવાની છું, એટલા માટે અત્યારે ટાઈમ બી મળ્યો છે અને સાંજ પડી ગઈ છે, તો મોગલમાના દર્શન કરવા જવાનો ભાઈ આપણને વિચાર આવ્યો છે. તો ચલો જઈએ અને આજે મોગલમાના દર્શન કરીએ. બહુ લાંબા ટાઈમ પછી ભાઈ આપણને આજે માના દર્શન થવાના છે. આજનો દિવસ આપણો કંઈક આવી રીતે પસાર થયો છે. આવતીકાલે છે રવિવાર. આમ તો જો કે આજે આ બ્લોગ છે એ એડિટ નહીં થાય તો તમને એક દિવસ લેટ આ બ્લોગ ભાઈ હું ઘરે જઈશ, પછી લેપટોપમાં એડિટ કરીશ અને પછી તમારી સામે આ બ્લોગ આવશે. એટલે એક બે દિવસ પછી, અત્યારે હું શૂટ કરું છું પણ 2 દિવસ પછી તમારી સામે આવશે અને જો કે હું અપલોડ કરીશ. તો ફેમિલી આવતીકાલે હવે રવિવાર છે ત્યારે પણ આપણે બહાર જવાનું વિચાર્યું જ છે. મેં ક્યાં જઈએ છીએ, શું છે, મેરેજ પણ છે, જોઈએ હવે હું અહીંયાથી ધોળકા ક્યારે જઉં છું કંઈ નક્કી કર્યું નથી. જોઈએ જવાય તો આપણે બહાર ફરવા જવાનો વિચાર છે. તો આવતીકાલનો બ્લોગ પણ તમે જોજો અને સાથે સાથે આજનો આ વ્લોગ એ તમને કેવો લાગ્યો એ જરા કોમેન્ટમાં કહેજો. અને હા, બ્લોગ ગમ્યો હોય તો લાઇક કરજો, શેર કરજો, સાથે સાથે અમારી ચેનલને સબસ્ક્રાઈબ પણ જરૂરથી કરજો. ના કર્યું હોય તો જલ્દીથી ફટાફટ સબસ્ક્રાઈબ કરી લો અને સાથે સાથે બેલ આઇકનને પણ ઓન કરજો. મળીશું ફરીથી નવા એક બ્લોગ સાથે ફેમિલી, ત્યાં સુધી જય માતાજી.